ઓળખપત્રો બનાવી આપનારા એક મસ્ત મોટા રેકેટનો પર્દાફાશ થયો છે. valsad એસઓજી પોલીસને મળેલી આ મહત્વની સફળતામાં ત્રણ આરોપીઓને દબોચી અસંખ્ય બોગસ પ્રમાણપત્રો અને દસ્તાવેજો મળી આવ્યા છે. જો કે ચોંકાવનાર વાત એ છે કે ત્રણ અલગ અલગ રાજ્યોના ત્રણેય આરોપીઓ એક સ્ટુડિયોની આડમાં આવા બોગસ દસ્તાવેજો બનાવતા હોવાનું બહાર આવ્યું છે.
valsad જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શનમાં valsad એસઓજી પોલીસને મળેલી બાતમીના આધારે પોલીસે વાપીના ચનોદ ગામમાં આવેલા એક સ્ટુડિયોમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન સ્ટુડિયોમાંથી મનીષ રામલાલ સેન, અબ્દુલ્લા મોહમ્મદ સલીમ ખાન, કાલંદી ચરણ રમેશચંદ્ર સામલ નામના વ્યક્તિઓ મળી આવ્યા હતા. ત્યારબાદ સ્ટુડિયોમાં તપાસ કરતા પોલીસ ચોંકી ગઈ હતી, કારણ કે આ સ્ટુડિયોમાં ફોટોની જગ્યાએ અનેક લોકોના નામના અસંખ્ય સરકારી દસ્તાવેજો અને ઓળખપત્રો મળી આવ્યા હતા. આથી પોલીસે આ ત્રણેય આરોપીઓની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને ત્યારબાદ તપાસ કરતા આરોપીઓ દ્વારા આ સ્ટુડિયોની આડમાં બોગસ દસ્તાવેજો અને ઓળખપત્રો બનાવવામાં આવતા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો હતો. આથી એક મસમોટું Racket બહાર આવતા પોલીસે તેના ગંભીરતાથી લઈ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી.
Police S O G team, P I Arjunsinh Rose અને એમની ટીમને એક મોટી સફળતા ઇલેક્શનના સમયગાળા દરમિયાન મળી છે. એક ચોક્કસ બાતમી આધારે valsad જિલ્લાના ડુંગરા પોલીસના વિસ્તારનો જે ચણોદ જે વિસ્તાર છે, એ ચણોદમાં શ્રીરામ સ્ટુડિયોમાં duplicate birth certificate, duplicate election card અને એના આધારે આધાર કાર્ડ ડુપ્લિકેટ બનાવી આપવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે એવી એક પાકી માહિતી મળી હતી અને એના આધારે રેડ કરીને આ ત્રણ આરોપીને શ્રીરામ સ્ટુડિયો પાસેથી પકડી પાડવામાં આવ્યા છે અને એક આ એક આખા મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે.
આરોપીઓ આવા બોગસ દસ્તાવેજો કોને બનાવી આપતા હતા અને તેનો શું ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો તે અંગે પણ અનેક સવાલો ઊભા થયા હતા. પોલીસે હવે તે મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. પોલીસની તપાસમાં બહાર આવ્યું હતું કે આરોપી મનીષ રામલાલ સેન, જે મૂળ રાજસ્થાનનો રહેવાસી છે અને આ સ્ટુડિયોનો માલિક છે, કાલંદી ચરણ રમેશચંદ્ર સામલ, જે મૂળ ઓડિશાનો રહેવાસી છે અને આ સ્ટુડિયોમાં નોકરી કરતો હતો, તો અન્ય આરોપીઓ અબ્દુલ્લા મોહમ્મદ સલીમ ખાન, જે દમણની એક જાણીતી બેંકમાં આધાર કાર્ડનું કામ કરતો હતો. આમ ઓરિસ્સા, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના ત્રણ અલગ અલગ રાજ્યના આરોપીઓ મૂળ સ્ટુડિયોના આડમાં અત્યંત મહત્વના સરકારી ઓળખપત્રો અને દસ્તાવેજો બનાવતા હતા. તેમની પાસેથી અલગ અલગ નામના એકવીસ જન્મના પ્રમાણપત્રો, અલગ અલગ વ્યક્તિઓના પાસઠ આધાર કાર્ડ, નવ જેટલા ચૂંટણી કાર્ડ, એક પાન કાર્ડ અને દસ્તાવેજો બનાવવામાં ઉપયોગમાં આવતા અનેક ઇલેક્ટ્રોનિક સાધનો, ત્રણ મોબાઈલ ફોન અને રોકડ રૂપિયા મળી કુલ બાણું હજાર ચારસો પચાસનો મુદ્દામાલ કબજે કરી પોલીસે મામલાને ગંભીરતાથી લઈ સઘન તપાસ હાથ ધરી હતી.
આ લોકો પાસેથી જગ્યા ઉપરથી જે ઇલેક્ટ્રોનિક મેં જે મશીન્સની વાત કરી, સ્કેનર, પ્રિન્ટર, તમામ ફોટોશોપ એડિટિંગ માટેના જે મશીન્સ છે એ અને એની સાથે એપ્લિકેશન્સ, એની સાથે સાથે જન્મના પ્રમાણપત્રો કુલ એકવીસ મળી આવ્યા છે. અલગ અલગ રાજ્યના જન્મના પ્રમાણપત્રો મળેલા છે.
સાથે સાથે અલગ અલગ વ્યક્તિઓના પાસઠ જેટલા આધાર કાર્ડ પણ મળેલા છે અને મોબાઈલ ત્રણ અને રોકડા રૂપિયા એમ મળીને કુલ બાણું હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવ્યો છે.
પોલીસની તપાસમાં ચોંકાવનારી હકીકત એ બહાર આવી છે કે આરોપીઓ માત્ર છસો રૂપિયા લઈને જે કોઈ પણ જાતના આધાર પુરાવા વિના આવા બોગસ મહત્વના સરકારી દસ્તાવેજો અને ઓળખપત્રો બનાવી આપતા હતા. માત્ર છસો રૂપિયામાં જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, ઇલેક્શન કાર્ડ અને પાન કાર્ડ પણ બનાવી આપતા હતા. ત્યારે આરોપી અબ્દુલ્લા મોહમ્મદ સલીમ ખાન, જે દમણની એક જાણીતા બેંકમાં કર્મચારી હતો, ત્યારે તેમની મોડસ ઓપરેન્ડી જાણી આપ પણ ચોંકી ઉઠશો.
જે મોહમ્મદ સમીમ ખાન છે એ મનીષ અને કાલિંદી શરણ સામલના પહેલેથી સંપર્કમાં છે. આ લોકોએ છેલ્લા ત્રણેક વર્ષથી આખું ષડયંત્ર ચાલુ કર્યું છે. મોહમ્મદ સમીમ ખાન કેનેરા બેંકમાં નોકરી કરે છે, એટલે કેનેરા બેંકના ઓથોરાઇઝ આધાર કાર્ડ અપડેશન માટેના યુઝરનેમ પાસવર્ડ એની પાસે છે અને કેનેરા બેંક ખાતે એકવાર લોગિન પાસવર્ડ થઈ ગયા પછી, લોકેશન વેરીફાઈ થયા પછી એ જે લેપટોપમાં યુઝરનેમ પાસવર્ડ એડ કરેલા છે એ લેપટોપ અહીંયા લઈ આવતો હતો શ્રીરામ સ્ટુડિયોમાં અને જે અઢાર વર્ષથી નીચેના બાળકો છે એના નવા આધાર કાર્ડ બનાવવા માટે એ અહીંયા શ્રીરામ સ્ટુડિયો બનાવી આપતા હતા છસો રૂપિયામાં. એ ઉપરાંત અલગ અલગ costly electronic printer, scanner, Photoshop એડિટરના applications, બધું અલગ અલગ મશીન્સ એ લોકોએ પોતાના સ્ટુડિયોમાં રાખેલા હતા.
ઔદ્યોગિક નગરીમાં દેશભરના લોકો રોજગારી માટે સ્થાયી થયા છે. પોલીસની ઊંડાણપૂર્વકની તપાસ બાદ આ ગેંગ વાપી અને આસપાસના વિસ્તારમાં બોગસ દસ્તાવેજો બનાવી આપવાનું રેકેટ ચલાવતા હતા. ઝડપાયેલા આરોપીઓએ અગાઉ કેટલા લોકોને આવા બોગસ દસ્તાવેજો બનાવી આપ્યા છે અને તેનો શું ઉપયોગ લેવામાં આવ્યો છે તેને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આથી પોલીસે આ તમામ સવાલોનો જવાબ મેળવવા આરોપીઓના રિમાન્ડ લઈ તેમની આગામી ઢબે પૂછપરછ શરૂ કરી હતી. આથી આગામી સમયમાં આ રેકેટમાં અનેક ચોંકાવનાર ખુલાસા થવાની શક્યતા જોવાઈ રહી છે.